લે લાલ બગાડ કર્યો છે એટલે.
આ કુંટાભાઈ જોજે કેટલું બગાડ કરી હા. આ ભૂંડરાથી તો અમે ત્રાસી ગયા, ત્રાસી. આ જોજે કેટલું, આ કેટલું બગાડ કરી જો.
કેટલો બગાડ કર્યો. હમ
આ કોરાન કેટલું બગાડી જોજો, કપાય હુકાઈ ગયો. તમારે કોઈના કપા આયા
અમારો આયા.
તો તમારા ભૂંડા છે જ નહીં?
અમારે એ તો આ કરી કેવો બધો.
તમારા ભૂંડા આય કરતા હશે ના અમાર ગોળે જોજો. આ આ હવે રૂએ ફૂટી ગયું તા કહું.
હા, ઓનથી વધારે ભારી.
હવે કેરીઓ બગડી છે, શું કરવાનું?
આ તો નુકસાન થાય.
બાર મહિનાનો ખર્ચ, આ નુકસાન આવ્યું તો ખરા, પણ બાર મહિનાનો ખર્ચો પૂરો નહીં પડતો. હા હા જોજો,
એટલો બગાડ કર્યો.
ઘણા દાડે હા જીગાભાઈ ફોન આવ્યો ઘણા દાડે. હલો જીગાભાઈ, શું કરો? કોઈ નહીં, આ બેઠા હતા. હમ અને ટાપુ પગ પાજો, શું કરતે? સાલ લઈને આવતા પડતા છે. હમ અને પોટકો લઈને પડ્યા અને બોલો હમણાં વાયદ રાખ્યું છે. લ્યો તો હડો, અમે બધા ભાઈઓ થઈને ભેગા ભેગા આવા હડો તાન. હા સારું, હાલ તરત હાલ તરત હડો આવો બોલાવા તા.
લા કોનો ફોન આવ્યો?
કોઈ ને પેલા જીગભાઈ ભાઈ એનો ટાપુ બંધ પોટકો ઉપાડતા હતા ને પોટકો લઈને પડ્યા છે, આ પગ ભઈ ગયો.
ચાની
હાલ તરત આપણે બધા થઈને ભેગા બોલાવા જવાનું છે.
હેડો.
લેવડો તા. હવે ટાબુભાઈ ને ઘર આવી ગયો, રસ્તામાં આપણે સાધન નતા મળે ને એટલે આપણે મોડું થઈ ગયું.
હા હા હા, આઈ જો આ વર્ષની.
નજીક જ આવી ગયું.
હમ
આ કોનભા પાછળ હોય.
આ પોટકો લઈ પડ્યા. અલ્યા, તારી જયેશભાઈ ને કેમ નહીં આયા હજી? આ લે આ ટાબુ ભાન પગ ભઈ ગયો અને ઉડ લેવાય નહીં આવતા તો હમણાં આવતા હશે.
લે હા, ટાબુભાઈ જતા રહ્યા તું.
ટાબુ ભાઈ જતા રહ્યા છે.
જીવતો શું કા મારવા બેઠા હો? લે, આ તો જીવતા હી.
હા, તો જીવતા લે.
લે જીગાભાઈ, તમે કેમ નહીં કહેતા? ખબર નહીં પડતી?
એટલે તમે તો તમે તો રોતા હતા.
તમે બોલતા નહીં તો તમને ખબર ના પડે?
હું એ કહું જતો યાર.
તમે તને ભડકી ગયા તા ખુ. ટાબુભાઈ જેટલો પગ ભાજ્યો હે.
પાણી આલું. એટલે ઉભા રહેજો બાપડા, ટાબુ બંધ પાણી આલું.
આગળ આગળ જ પડો ખુંડા પર.
ઊભા વસ્તુ ટાબુ ઊભા વસ્તુ પાણી આલવા દેજે.
હા,
તો પાણી ટાબુ એ તમારે પીવું.
આ જીગાભાઈ, આ ટાબુભાઈ પગ કેવી રીતે ભાજ્યો?
આ પોટકો લઈને આવતા હતા ને પેલા, તો પોટકો લઈને પડ્યા એટલે પગ ભાજી ગયો.
હમ અને ટાબુભાઈ, તમારે ડોશી કયો હે?
એ પિયરજી.
ડીજે બાળી.
હા.
હમ તમારે ડોશી રોધેલતી જ નથી રોધેલતી?
આ હા.
તમે મારી હતી શું ડોશી?
હા, કા મુઠીએ મારા પગ ભગાયા.
હમ ટાબુભાઈ, બૈરન ધોકા રાખો, મોમ મારો વગ્યો હું ઘરમાં પૂરી. આમાં તો એક બૈરો કોઈ કાકોટો કરે ને તો ઘરમાં જતો રહે.
આટલી ઉંમરે હું મારા.
હમ પહેલેથી આકોટા રાખવા પડે.
આ આ જયેશભાઈ ચા લાવ તું ઉભો. બસ બસ લાવી બસ બસ લે જયેશભાઈ.
હવે ઉભા ના થતા હો, શાંતિથી ઉઈ જ રહેવાનું. આ જીકો ભાઈ સેવા કરશે. હેડો, બોલમણાના પૈસા લાવો, હેડો.
પૈસા.
બોલમણાના પૈસા તમે લેડો હેડો
લે જયેશભાઈ, લો તમારા છોકરા ઓલે સવણું લઈ જાય.
લેડો.
આ જયેશભાઈ, આવજો.
ના આવતા, કોક દાડો આવજે, ઓટો મારજો.
સારું, અમે આવશે.